સ્વાગત છે આપ સૌનું MJ nursing ગુજરાતમાં. આગળના લેક્ચરમાં આપણે હાઇપોથાઇરોઇડિઝમ વિશે ચર્ચા કરી ગયા. જો એ લેક્ચર તમે ના જોયો હોય તો ચોક્કસથી જોજો, જેથી કરીને તમને હાઇપરથાઇરોઇડિઝમની કન્ડિશનને સમજવામાં સરળતા રહે. જોઈએ હાઇપરથાઇરોઇડિઝમ. ડેફિનેશન આપેલી છે કે એક્સેસિવ સિક્રિશન ઓફ ટીએસએચ. જ્યારે થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોનનું એન્ટેરિયર પિટ્યુટરી વધારે પડતું સિક્રિશન કરશે નોર્મલ એમાઉન્ટ કરતાં, ત્યારે એ કન્ડિશન થશે hyperthyroidism. More common in female than male. ફિમેલમાં આ કન્ડિશન મેલ કરતાં વધારે જોવા મળશે. Most common form of hypothyroidism is Graves disease. Graves disease છે એ હાઇપરથાઇરોઇડિઝમનું મોસ્ટ કોમન ફોર્મ છે. મોટે ભાગે ગ્રેવ્સ ડિઝીઝના કારણે હાઇપરથાઇરોઇડિઝમની કન્ડિશન વધારે જોવા મળે છે. જોઈએ ગ્રેવ્સ ડિઝીઝ એટલે શું? તો જે ગ્રેવ્સ ડિઝીઝ છે એ એક ઓટો ઇમ્યુન કન્ડિશન છે કે જેમાં આપણી જ ઇમ્યુન સિસ્ટમના એન્ટીબોડી આપણા જ બોડીના ટિશ્યુ કે સેલ ઉપર અટેક કરે છે. તો આપણી જે ઇમ્યુન સિસ્ટમ છે તેના જે એન્ટીબોડી છે એ આપણી થાઇરોઇડ ગ્લેન્ડમાં રહેલા ફોલિક્યુલર સેલ અને એ ફોલિક્યુલર સેલ પર રહેલા ટીએસએચ રિસેપ્ટરની સાથે જોડાઈ જશે. તો આ જે એન્ટીબોડીઝ છે એ ટીએસએચના રિસેપ્ટર સાથે જોડાઈ જવાના કારણે તે થાઇરોઇડ ગ્લેન્ડને સ્ટિમ્યુલેટ કરશે અને આ સ્ટિમ્યુલેશનના કારણે આપણી થાઇરોઇડ ગ્લેન્ડ વધારે ને વધારે T3 અને T4 secrete કરશે. ફક્ત એટલું જ નહીં, વધારે ને વધારે T3 અને T4 secrete કરવાની સાથે સાથે આ એન્ટીબોડી આપણી થાઇરોઇડ ગ્લેન્ડને ગ્રોથ માટે પણ સ્ટિમ્યુલેટ કરશે, જેથી કરીને થાઇરોઇડ ગ્લેન્ડના સેલની સાઇઝ અને સંખ્યામાં પણ વધારો થશે, જેથી કરી આપણને થાઇરોઇડ ગ્લેન્ડ કેવી જોવા મળશે? વધારે મોટી સાઇઝમાં જોવા મળશે. અને આ કન્ડિશનને આપણે કહીશું ગોઈટર. શું કહીશું આ કન્ડિશનને આપણે? ગોઈટર. હવે આજે આપણા જ ઇમ્યુન સિસ્ટમના એન્ટીબોડી છે કે જે ટીએસએચ રિસેપ્ટર સાથે જોડાય છે તે આપણી થાઇરોઇડ ગ્લેન્ડને સ્ટિમ્યુલેટ કરે છે. આ એન્ટીબોડીઝને કહેવાશે થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ અને તે થાઇરોઇડ ગ્લેન્ડના ગ્રોથને પણ પ્રમોટ કરે છે વધારે, એટલે આ એન્ટીબોડીઝને બીજું કહેવાશે થાઇરોઇડ ગ્રોથ ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ. હવે આ એન્ટીબોડીઝ જે ટીએસએચ રિસેપ્ટર સાથે જોડાયેલા છે તે થાઇરોઇડ ગ્લેન્ડને સ્ટિમ્યુલેટ કરશે વધારે T3 અને T4 secrete કરવા માટે. હવે વધારે T3 અને T4 secrete થશે તેના કારણે હવે નેગેટિવ ફીડબેક મિકેનિઝમ જનરેટ થશે કે જે હાઇપોથેલેમસને ટીઆરએચનું પ્રમાણ ઘટાડવા માટે કહેશે. હાઇપોથેલેમસ થાઇરોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન ઓછો રિલીઝ કરશે અને તે મેસેજ આપશે એન્ટેરિયર પિટ્યુટરીને. તો એન્ટેરિયર પિટ્યુટરી પણ ટીએસએચ કેવો કરી નાખશે? ઓછો કરી નાખશે. એટલે અહીં ગ્રેવ્સ ડિઝીઝની કન્ડિશનમાં આપણને ટીઆરએચ અને ટીએસએચનું લેવલ ખૂબ ઓછું જોવા મળશે, જ્યારે T3 અને T4નું હાઈ લેવલ જોવા મળશે. આપણે જોયું કે ગ્રેવ્સ ડિઝીઝમાં થાઇરોઇડ ગ્લેન્ડ સ્ટિમ્યુલેટ થવાના લીધે વધારે T3 અને T4 secrete કરે છે. તો વધારે T3 અને T4 secrete થવાના કારણે આપણને શું જોવા મળશે? Hyperthyroidism.
ત્યારબાદ થાઇરોઇડ ગ્લેન્ડના ગ્રોથને પણ વધારે છે, તેના સેલની સાઇઝ અને સંખ્યામાં પણ વધારો થાય છે, એટલે ગોઈટરની કન્ડિશન પણ જોવા મળશે. અને ત્યારબાદ જોવા મળશે એક્ઝોપ્થાલ્મોસ. એક્ઝોપ્થાલ્મોસ એટલે આપણી જે આઈ છે, આઈબોલ છે, એ બહારની તરફ આવેલો દેખાશે, આંખો છે એ બહારની તરફ ઉપસેલી દેખાઈ આવશે, તે કન્ડિશનને કહેવાશે એક્ઝોપ્થાલ્મોસ. વધારે T3 અને T4 secret થવાના લીધે આપણને એક કન્ડિશન જોવા મળશે થાઇરોટોક્સિકોસિસ, અથવા તેને કહેવાશે થાઇરોઇડ સ્ટોર્મ, જે ખૂબ જ ફેટલ કન્ડિશન છે, જેમાં આપણને જોવા મળશે high fever, severe tachycardia. High fever એટલા માટે કારણ કે હીટ પ્રોડક્શન T3 અને T4 વધવાના લીધે વધી જશે. સિવિયર ટેકીકાર્ડિયા કારણ કે T3 અને T4 heart rate પણ રેગ્યુલેટ કરવાનું કામ કરે છે, એટલે તેનું પ્રમાણ વધવાના લીધે આપણને સિવિયર ટેકીકાર્ડિયાની કન્ડિશન પણ જોવા મળશે. ત્યારબાદ જોવા મળશે હાઇપરટેન્શન, એક્સ્ટ્રીમ ઇરિટેબિલિટી. પર્સન આપણને કેવો દેખાશે? એકદમ ચીડાયેલો અને ઉશ્કેરાયેલો દેખાઈ શકે. ત્યારબાદ જોવા મળશે ડિલિરિયમની કન્ડિશન. ડિલિરિયમ એ એક કન્ફ્યુઝિંગ સ્ટેટ છે કે જેમાં કોઈ પણ પર્સનને તેની આજુબાજુ સરાઉન્ડિંગ્સનું કોઈ પણ ભાન રહેતું નથી. હવે અહીં આપેલી ઇમેજની મદદથી આપણે યાદ રાખવાના છે હાઇપરથાઇરોઇડિઝમના મેનિફેસ્ટેશન્સ. તો મેનિફેસ્ટેશન્સ આપણે કેવી રીતે યાદ રાખશું? તો નીચેથી શરૂ કરીએ સૌપ્રથમ કે અહીં આપણને જોવા મળે છે કે આ જે માણસ છે એ વજન કાંટા ઉપર ઊભો છે અને તેનો વજન કેટલો બતાવે છે? 28 કેજી. તો આ જે પર્સન છે તેમાં આપણને શું જોવા મળ્યું? વેઇટ લોસ જોવા મળ્યો. તો એ પણ હાઇપરથાઇરોઇડિઝમનું એક મેનિફેસ્ટેશન છે. ત્યારબાદ એથી ઉપર જઈએ તો આપણને જોવા મળે છે અહીંયા હાર્ટ, જેનો મતલબ આપણે શું યાદ રાખવાનું છે? હાર્ટમાં લખેલો છે ટી, એટલે એની ઉપરથી યાદ રાખશું ટેકીકાર્ડિયા. શું જોવા મળશે? ટેકીકાર્ડિયાની કન્ડિશન જોવા મળશે. ત્યારબાદ સ્કિન જોઈએ તો સ્કિન આપણને જોવા મળશે વાર્મ, સ્મૂથ અને મોઇસ્ટ. ત્યારબાદ અહીં હેન્ડ ઉપર આપણને દેખાય છે કે ટ્રેમર્સ, આ જે દેખાય છે એ ટ્રેમર્સનું સાઇન છે. તો આપણને જોવા મળશે ટ્રેમર્સ એટ રેસ્ટ. પર્સન હાઇપરથાઇરોઇડિઝમની કન્ડિશનમાં જ્યારે રેસ્ટમાં હશે ત્યારે તેનામાં શું જોવા મળશે? ટ્રેમર્સ જોવા મળશે. અહીં જોઈ શકાય છે કે પર્સનને શું થાય છે? પર્સ્પિરેશન થાય છે, વધારે પડતું એક્સેસિવ પર્સ્પિરેશન, જેને કહેવાય ડાયાફોરેસિસ. તો આ જે ડાયાફોરેસિસ છે એ પણ હાઇપરથાઇરોઇડિઝમનું એક સાઇન છે. તેના હેર જોઈએ તો હેર આપણને દેખાશે થીન અને સ્મૂથ હેર જોવા મળશે. તો આ પર્સનનું ફેશિયલ રિએક્શન જોઈએ તો તેના ઉપરથી આપણને કેવો જોવા મળે છે? એકદમ ચીડાયેલો અને ઉશ્કેરાયેલો. તો જે ઇરિટેશન અને એજિટેશન છે એ પણ આપણને હાઇપરથાઇરોઇડિઝમની કન્ડિશનમાં જોવા મળશે. તો અહીં આપણે જોઈ શકીએ કે આપણને આપેલી છે સનની ઇમેજ, સૂર્યની ઇમેજ આપેલી છે. તો આ સૂર્યપ્રકાશ તેને ન લાગી જાય તે માટે તેના હાથમાં શું છે? છત્રી રહેલી છે, જેના પરથી આપણે યાદ રાખવાનું છે હીટ ઇનટોલરન્સ. હવે અહીં હાઇપરથાઇરોઇડિઝમની કન્ડિશનમાં T3 અને T4નું એમાઉન્ટ વધારે જોવા મળશે. વધારે પડતા T3 અને T4ના એમાઉન્ટના લીધે હીટ પ્રોડક્શન પણ બોડીમાં વધારે હશે, જેના કારણે એક લેવલથી વધારે પડતી હીટ એ માણસ સહન કરી શકશે નહીં.
એટલે આપણને હીટ ઇનટોલરન્સની કન્ડિશન હાઇપરથાઇરોઇડિઝમમાં જોવા મળશે. જોઈએ હાઇપરથાઇરોઇડિઝમના manifestations. Client appears extremely irritated and agitated. Client કેવો જોવા મળશે? એકદમ ચીડાયેલો અથવા ઉશ્કેરાયેલો. ટ્રેમર્સ એટ રેસ્ટ, ટ્રેમર્સ જોવા મળશે. વેઇટ લોસ જોવા મળશે. હીટ ઇનટોલરન્સ અને ડાયાફોરેસિસ એટલે કે એક્સેસિવ પર્સ્પિરેશન, વધારે પડતો પરસેવો થશે. ટેકીકાર્ડિયા, હાર્ટ રેટ નોર્મલ કરતાં વધારે હશે. વાર્મ, સ્મૂથ અને મોઇસ્ટ સ્કિન જોવા મળશે. હેર કેવા હશે? થીન અને સોફ્ટ. મૂડ સ્વિંગ જોવા મળશે, જેમાં માઇલ્ડ યુફોરિયાથી લઈને હાઇપર એક્ટિવિટીની કન્ડિશન જોવા મળી શકે છે. અહીં આપણને આપેલી છે હવે treatment of Graves disease. Graves ડિઝીઝમાં શું સારવાર કરવામાં આવે છે? તો તેમાં આપવામાં આવશે એન્ટી થાઇરોઇડ મેડિકેશન્સ. એન્ટીથાઇરોઇડ મેડિકેશન્સમાં આવશે પ્રોપાઇલ થિયોયુરાસિલ અને મેથીમાઝોલ, કે જે T3 અને T4ના લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરશે. તો અહીંયા આપણને જે પ્રોપાઇલ થિયોયુરાસિલ આપેલી છે એન્ટીથાઇરોઇડ મેડિકેશન તરીકે, તેની એક સાઇડ ઇફેક્ટ એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વની છે, જે તમે કોમેન્ટ કરીને જણાવજો. ત્યારબાદ ટ્રીટમેન્ટમાં આવશે રેડિયો એક્ટિવ આયોડિન થેરાપી અને થાઇરોઇડેક્ટોમી, એટલે કે surgical removal of thyroid gland. અહીં આપણને આપેલું છે સર્જિકલ મેનેજમેન્ટ ઓફ હાઇપરથાઇરોઇડિઝમ. તો જેમાં સૌપ્રથમ આપેલું છે થાઇરોઇડ લોબેક્ટોમી, એટલે આપણી જે થાઇરોઇડ ગ્લેન્ડ છે તેમાં મેઇન બે લોબ આવેલા છે, એક લેફ્ટ લોબ અને બીજો આવેલો છે રાઇટ લોબ. તો જરૂર પડે કોઈ પણ એક લોબને જો રિમૂવ કરવામાં આવે સંપૂર્ણપણે, તો તેને કહેવાશે થાઇરોઇડ લોબેક્ટોમી, જેથી કરીને T3 અને T4ના લેવલને કંટ્રોલ કરી શકાય. બીજી સર્જિકલ પ્રોસિજર આપેલી છે સબ ટોટલ થાઇરોઇડેક્ટોમી, એટલે કે 1/6, છઠ્ઠા ભાગની જે થાઇરોઇડ ગ્લેન્ડ છે તેને ઇન્ટેક્ટ રહેવા દેવામાં આવે અને બાકીની થાઇરોઇડ ગ્લેન્ડને રિમૂવ કરવામાં આવે. આ જે છઠ્ઠો ભાગ આપણે થાઇરોઇડ ગ્લેન્ડનો ઇન્ટેક્ટ રહેવા દઈએ છીએ, એ છઠ્ઠો ભાગ પૂરતા પ્રમાણમાં થાઇરોઇડ હોર્મોન સિક્રિટ કરવા માટે સક્ષમ છે અને એ એટલા પ્રમાણમાં થાઇરોઇડ હોર્મોન સિક્રિટ કરવા માટે સક્ષમ છે કે તમારે હોર્મોન રિપ્લેસમેન્ટની જરૂર કદાચ ના પણ પડી શકે. અન્ય જે સર્જિકલ પ્રોસિજર આપેલી છે તે છે ટોટલ થાઇરોઇડેક્ટોમી. ટોટલ થાઇરોઇડેક્ટોમી એટલે સંપૂર્ણપણે જે થાઇરોઇડ ગ્લેન્ડ છે તેને રિમૂવ કરવામાં આવે, પરંતુ અહીં ટોટલ થાઇરોઇડેક્ટોમીમાં આપણે લાઈફ લોંગ થાઇરોઇડ હોર્મોન રિપ્લેસમેન્ટની જરૂર પડશે. તો જોઈએ સર્જિકલ પ્રોસિજરમાં thyroid lobectomy. A whole lobe is removed. Thyroid ગ્લેન્ડનો કોઈ પણ એક લોબ છે એ આખો સંપૂર્ણપણે રિમૂવ કરવામાં આવશે, તેને કહેવાશે thyroid lobectomy. Sub total thyroidectomy, 1/6 of the gland remains intact. આ જે થાઇરોઇડ ગ્લેન્ડનો છઠ્ઠા ભાગનો ભાગ છે એ આપણે ઇન્ટેક્ટ રાખવાના કારણે એ ભાગ able to produce thyroid hormone, એ ભાગ એટલો થાઇરોઇડ હોર્મોન પ્રોડ્યુસ કરવા માટે સક્ષમ છે, જેથી કરીને replacement may not be necessary. કદાચ થાઇરોઇડ હોર્મોનને રિપ્લેસ કરવાની જરૂર ના પણ પડી શકે. છેલ્લે આપેલું છે total thyroidectomy, a whole gland is removed. સંપૂર્ણપણે થાઇરોઇડ ગ્લેન્ડને રિમૂવ કરવામાં આવશે, જેથી કરીને life long replace thyroid hormone, thyroid હોર્મોનને આપણે લાઈફ લોંગ રિપ્લેસમેન્ટ કરવું પડશે. હવે આપણને અહીંયા આપેલું છે પોસ્ટ થાઇરોઇડેક્ટોમી કેર, કે થાઇરોઇડની સર્જરી પછી અથવા થાઇરોઇડના કોઈ ભાગ અથવા સંપૂર્ણ થાઇરોઇડ ગ્લેન્ડને રિમૂવ કર્યા બાદ શું કાળજી રાખવાની છે? તો keep tracheostomy tray at bed side. ટ્રકિયોસ્ટોમી ટ્રેને આપણે પેશન્ટના બેડ સાઇડ રાખવાની છે વિથ O2 અને સક્શન ટ્રે. O2 અને સક્શન ટ્રે પણ સાથે રાખવાની છે. Avoid hyper extension and flexion of neck. જે ગરદન છે તેનું હાઇપર એક્સટેન્શન અને ફ્લેક્શન કરવાનું નથી, તેને અવોઇડ કરવાનું છે. અને પર્સનને સેમી ફાઉલર પોઝિશનમાં ગરદનની એકદમ ન્યુટ્રલ પોઝિશન જાળવવા માટે આપણે કહેવાનું છે. ત્યારબાદ ટેટની માટે પણ મોનિટર કરવાનું છે પેશન્ટને. ટેટની એટલે એવી કન્ડિશન કે જેમાં કેલ્શિયમની માત્રા ઘટી જાય, કારણ કે ઘણીવાર થાઇરોઇડેક્ટોમીમાં થાઇરોઇડની સાથે સાથે થાઇરોઇડના પાછળના ભાગે રહેલી પેરાથાઇરોઇડ ગ્લેન્ડ પણ રિમૂવ થઈ જતી હોય છે એક્સિડેન્ટલી. તો આ પેરાથાઇરોઇડ ગ્લેન્ડના એક્સિડેન્ટલ રિમૂવલના કારણે કેલ્શિયમનું લેવલ કેવું થશે? ઘટશે, કારણ કે પેરાથાઇરોઇડ ગ્લેન્ડનો જે પેરાથોર્મોન છે, પેરાથાઇરોઇડ હોર્મોન છે, એ કેલ્શિયમના હોમિયોસ્ટેસિસ એટલે કે કેલ્શિયમનું બેલેન્સ જાળવી રાખવામાં મદદરૂપ થતો હતો આપણને. તો હવે કેલ્શિયમનું બેલેન્સ ઘટી જવાના લીધે શું આપણને જોવા મળશે? મસલ કોન્ટ્રાક્શન જોવા મળશે, મસલમાં સ્પાઝમ જોવા મળશે, જેમ કે કોસ્ટેક સાઇન અને ટ્રોઝિયસ સાઇન આપણને હાઇપોકેલ્સેમિયામાં જોવા મળશે. તે પ્રકારના મસલ સ્પાઝમ જોવા મળશે, જેને કહેવાશે ટેટની. તો તેના માટે પણ આપણે ક્લાયન્ટને મોનિટર કરવાનું છે.